Hello guys, good morning. स्वागत है आप सभी का हमारी ब्लॉग चैनल में। તો ગાઈઝ, આજે શ્રાવણ મહિનાનો પહેલો દિવસ છે, તો હર હર મહાદેવ તમે પણ કમેન્ટમાં લખજો, હર હર મહાદેવ ગાઈઝ. તો કમેન્ટમાં બતાવો ગાઈઝ, કેમ છો તમે બધા? તો ગાઈઝ, આજે શ્રાવણ મહિનાનો પહેલો દિવસ છે અને વરસાદને પણ શ્રાવણ મહિનાનો ફરકથી અને મહાદેવનું આગમન થયું એમ સમજી લો જાણે. વરસાદની સાથે મહાદેવને આપણા પર કૃપા વરસાવી દીધી છે, તમે જોઈ શકો છો. તો જો ગાઈઝ, આજે શ્રાવણ મહિનાના પહેલા દિવસથી જ શ્રાવણ મહિનાનું પણ આગમન થયું અને વરસાદનું પણ આગમન થઈ ગયું છે. અને ચાલુ વરસાદમાં મારા પતિદેવ એક્ટિવા સર્વિસ કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. ચકાચક થઈ જાય એક્ટિવા, ચકાચક થઈ જાય એક્ટિવા, ચકાચક થઈ જાય. ચાલુ વરસાદમાં એક્ટિવા થઈ, ચાલુ વરસાદમાં ઉપર શેમ્પુ નાખી દીધો તોય ધોઈ દો. તો ગાઈઝ, આજે સોમવાર છે, તો સોમવારનો ફેમિલીમાં બધાને ઉપવાસ છે. તો આજે આપણે ફેમિલી લોકો માટે બનાવીશું બટાકાનું સુકી ભાજી. તો ગાઈઝ, આજે શ્રાવણ મહિનાનો પહેલો દિવસ છે અને તો શ્રાવણ મહિનાનો ઉપવાસ ફેમિલી લોકોને છે, ફેમિલી લોકોએ ઉપવાસ કર્યો છે, તો આપણે એમના માટે બટાકાની ભાજી બનાવશું. બટાકાની ભાજી ઉપવાસમાં ખાઈ શકે. આપણે બટાકા બાફી દીધા છે, સૂકા ભાજી બનાવી દઈશું હવે. સૂકી ભાજીમાં આપણે ટોમેટોને બધું નાખીને બનાવીએ તો સરસ લાગે, સરસ મજાની બનાવી દઈએ આપણે. ગાઈઝ, આપણે તો ભૂખ્યા રહી શકતા નહીં, એટલે આપણે તો ઉપવાસ કર્યો નથી. આપણે તો શ્રાવણ મહિનાનો સોમવાર જ કરીએ છીએ ખાલી. ગાઈઝ, તમે પણ મહાદેવને માનતા હોય તો કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો. શ્રાવણ મહિના વિષયમાં તમારું શું કહેવું છે, તમારી શું રાય છે તે અમને કમેન્ટમાં જરૂરથી જણાવજો. કેટલા લોકો મહાદેવને માને છે અને કેટલાક લોકો ઉપવાસ કરે છે.
તો આ છે ફરાળી કેવડો ગાઈઝ, ગોકુળનો, ગોકુલ ફરાળી મીઠા ચેવડા, ઉપવાસની ખાસ સિંધવ નમક યુક્ત ચેવડો છે. અને ગાઈઝ, આપણે સૂકી ભાજીની તૈયારી કરી રહ્યા છીએ. તો ગાઈઝ, આજથી મેં ડેલી બ્લોગ બનાવવાનું શરૂ કર્યું છે, તો અમને સપોર્ટ કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. તો ગાઈઝ, આપણે સૂકી ભાજી માટે બટાકો બાફી દીધો છે. તો ગાઈઝ, આપણે સૂકી ભાજી પકાવી દઈશું. ઉપવાસ માટે ગાઈઝ, સૂકી ભાજી આપણે ખાઈ શકીએ છીએ. તો ગાઈઝ, આપણે સૂકી ભાજી હવે તૈયાર થઈ જવા આવી છે. તો એડો નાખ્યો.
સૂકી ભાજી. क्या है? ધનિયા.
ये ધનિયા.
કોથમરી. કોથમીર.
મળી નાખી દઈએ આપણે સૂકી ભાજીમાં.
ઉપવાસમાં ખવાય ગાઈસ? કમેન્ટ કરજો. કોથમીર.
ટોમેટું છે પણ ગાઈઝ.
ટોમેટો પણ છે ગાઈસ.
નાખ્યું
ટોમેટો નખાય કે ના નખાય એ પણ કહેવું પડે, બરોબર?
તમે ટેસ્ટ કરી દેજો, મીઠાની જરૂર છે ને.
बेचारी मेहनत कितनी कर रही है अपने पति के लिए। पति ने रखा मौन व्रत। ओहो।
તો ગાઈઝ, અમારી બટાકાની ભાજી બની જશે દેશી અંદાજમાં કરેલું. તમારે પણ ખાવી હોય તો ચાલો ગાઈઝ, એકદમ દેશી પ્યોર તમે જોઈ શકો છો. અને બટાકાની ભાજી સાથે છાશ પણ છે ગાઈઝ, રગડા રગડા મસાલા છાશ.
ટેસ્ટી.
જય બની.
Tasty tasty.
સારી બની.
એકદમ ટેસ્ટી.
તો ગાઈઝ, તમને અમારા બ્લોગ વિડીયો પસંદ આવતા હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય દ્વારકાધીશ, રાધે રાધે.